વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે છ દિવસ પહેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું બીસીએ સેમિસ્ટર ચારનું પેપર લીક થયાનો આરોપ લગાવ્યો હતો. યુવરાજસિંહના આરોપ બાદ હવે યુનિવર્સિટી સત્તાધીશો એક્શન મોડમાં આવ્યા છે અને સમગ્ર મામલે તટસ્થ અને સચોટ તપાસ માટે નિવૃત્ત જજની અધ્યક્ષતામાં કમિટીની રચના કરી. કમિટીના રિપોર્ટમાં જો ફલિત થશે કે પેપર લીક થયું છે તો ફોજદારી કેસ કરવામાં આવશે. ન માત્ર ફોજદારી પણ પેપર રદ કરવા સુધીની કાર્યવાહી પણ થઈ શકે છે. હાલ તો યુનિવર્સિટીના સત્તાધીશોએ નિર્ણય કર્યો છે કે કમિટીના રિપોર્ટ બાદ જ પરિણામ જાહેર કરવામાં આવશે. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બીસીએ સેમેસ્ટર ચારના પેપર લીક કેસની હવે તપાસ તેજ કરવામાં આવી છે. નિવૃત્ત જજની અધ્યક્ષતામાં કમિટીની રચના કરવામાં આવી છે. કમિટીના રિપોર્ટ બાદ ફોજદારી કેસ દાખલ કરવામાં આવશે. પેપર રદ કરવા સુધીની પણ કાર્યવાહી થઈ શકે છે અને ત્યાં સુધી પરિણામ પણ જાહેર કરવામાં નહીં આવે. તો હાલમાં જ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે આરોપો લગાવ્યા હતા, દાવો પણ કર્યો હતો કે બીસીએ સેમિસ્ટર ચારનું પેપર લીક થયું છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા ફોન લાઈન પર જોડાયા છે. પરાક્રમસિંહ, શું વધુ માહિતી હાલ?
Saurashtra University, hello, Saurashtra Saurashtra University દ્વારા જે પેપર ફૂટવામાં પેપર ફૂટ્યું હતું, જેને લઈને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોએ નિવૃત્ત જજની કમિટીને તપાસ માટેના આદેશ આપવામાં આવ્યા છે.
જી જી
ફોજદારી ગુનો દાખલ કરવાની વિદ્યાર્થી સંગઠનો અને જે વિદ્યાર્થી આગેવાન યુવરાજસિંહ જાડેજા છે તેમને માંગ કરી હતી, પરંતુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશો છે તેમના દ્વારા નિવૃત્ત જજ માટેની જે તપાસ માટેની કમિટીની રચના કરવામાં આવી છે. હજારો વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હતી અને પેપર ફૂટી ગયું. ફરી એક વખત પેપર ફૂટી ગયું અને જેના કારણે હજારો વિદ્યાર્થીઓના ભાવિ પર સવાલો ઊભા થયા. હજી સુધી આ તપાસની અંદર કંઈ પણ તથ્ય આવ્યું નથી. યુનિવર્સિટીના સત્તાધીશોએ એની રીતે તપાસ કરી છે અને અત્યારે નિવૃત્ત જજ જે છે તેમને તપાસ સોંપવામાં આવી છે. ખરેખર ફોજદારી ગુનો દાખલ કરી જે કોઈ જવાબદાર કોલેજના સંચાલકો હોય અથવા તો પેપર ફોડનારા જે લેભાગુ તત્વો હોય તેમના પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવી જોઈએ. જી.
આભાર પરાક્રમસિંહ તમામ જાણકારી આપવા માટે.